રાજ્યમંત્રી હર્ષ સંઘવી વિસાવદર પહોંચ્યા હતા અને મધ્યસ્થ કાર્યાલય ખાતે સ્થાનિક ભાજપ આગેવાનો અને કાર્યકરો સાથે ખાસ મુલાકાત કરી હતી. ત્યારબાદ વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી અંતર્ગત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. બાદમાં હર્ષ સંઘવીએ માર્કેટિંગ યાર્ડની મુલાકાત લીધી હતી. ત્યારબાદ પૂજ્ય મુક્તાનંદ બાપુ અને પૂજ્ય શેરનાથ બાપુ તેમજ સત્તાધાર જગ્યાના મહંત વિજય બાપુ અને સંતો મહંતોના અમૂલ્ય આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. મહત્વના સમાચાર, ગૃહ મંત્રી હર્ષ સંઘવી વિસાવદર ખાતે પહોંચ્યા. ભાજપ આગેવાનો અને કાર્યકરો સાથે તેઓએ ખાસ પ્રકારની મુલાકાત કરી છે. મહત્વનું છે કે પેટા ચૂંટણી અંતર્ગત તેઓએ ખાસ વિચારણા કરવામાં આવી છે. ચર્ચા વિચારણા તેઓ દ્વારા કરવામાં આવી, જ્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વિસાવદર ખાતે પહોંચ્યા.
વિસાવદર પેટા ચૂંટણીને લઈને આજે વિસાવદર મત ક્ષેત્રના અનેક ગામોના નગરજનોને, ખાસ કરીને સરપંચો, પૂર્વ સરપંચો, ગામના આગેવાનો, યુવાનો, મહિલાઓ, આ બધા જ લોકોમાં જે ઉત્સાહ નજરે પડી રહ્યો છે, ખૂબ જ ઉત્સાહ છે લોકોમાં. અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર, ગુજરાત સરકાર, જિલ્લા પંચાયત અને વિસાવદર બી એ આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ કિરીટભાઈ પટેલ ને એક મત આપીને વિજય બનાવીને આ વિસ્તારમાં વધુમાં વધુ વિકાસના કામો કઈ રીતે થઈ શકે તે દિશામાં લોકોનો ઉત્સાહ ખૂબ નજરે પડી રહ્યો છે. અને મને વિશ્વાસ છે કે લોકો આ વિસ્તારના હિતમાં કિરીટભાઈ પટેલને, એક યુવા કાર્યકર્તાને, એક યુવા નેતૃત્વને આ વિસ્તારમાંથી જીતાડીને રાજ્યમાં વધુમાં વધુ વિકાસ.